માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અત્યારે પહોંચે છીએ જયપુર અને જઈ રહ્યા છીએ મેરઠ. તો આ જયપુરનો આગ્રાવાળો એક્સપ્રેસ, આ એક્સપ્રેસ, સોરી, આ તો એક્સપ્રેસ આ કાઢ્યો છે નવો બાયપાસ. તો સ બહુ ખતરનાક. આગળ ખાડે ખાડા હે નવરા. પહેલાં હતું કે યુટર્ન મારીને જવાનું હતું, પણ હવે આગ્રા ઢોસા જવા માટે બાયપાસ કાઢ્યો છે. પેલો ડીએપી બંધ છે, તો મહિન્દ્રા વર્લ્ડ સિટી થઈ પછી જવાનું થાય છે. તો ખાડા બહુ છે હોય અને એક્સપ્રેસ ઉપર ચડ્યા પહેલાં થોડી સબ્જી ચટ થોડી સબ્જી કટિંગ કરી છે, તો ચટણી જેવું બનાવી દેવું.
કાપી લે.
રોટલીઓ પડી છે, તો સેટિંગ થઈ જાય એનું. તો આવા નવા ખાડા હેડે આવે. મેન રસ્તો હવા આવ્યો જો. ટાયરો કાઢીને ભય પડે એમ છે.
રહેવાનું ના.
એમો એમો તો પેલા પેલી બાજુના સપોર્ટ ભઈ ગયા ખાડામાં ને ખાડામાં.
ખાલી ના.
ખાલી પછી જતી રહ્યા, પેલી બાજુ ઉતરી જા. એના કરતા ખાડામાં પડવું સારું. એ આ લખેલું છે જો, ring road, Agra road, Tonk road. આ નવો બાયપાસ છે, ફ્રેશ નવો બનાવેલો હમણાં જ.
ફાટી જાય એવું.
હા, પેલી બાજુ છે એક્સપ્રેસ અને એક્સપ્રેસની પહેલા આવી અને ખાવા બનાવવા ઊભા થઈ ગયા છીએ. આ રાતની રોટલી પડી હતી, રોટલી તો કમ્પ્લીટ છે, ખાલી સબ્જી જ બનાવવાની રહી ને.
હમ.
ઓલા આચાર લાગુ, કેરીનું મીઠું અથાણું, કેરીનું મીઠું અથાણું, અથાણું ખાઓ. તો તામિલનાડુ વાળું તેલ હજુ હંગરી રાખું.
ના ના, બીજો આવ્યો.
લ્યો, હળદર.
કાળા મરી, મીઠું, ધનિયા પાવડર, મરચી નાખવી નહીં પણ
ચમ
મરચાં કાપીને લીધો.
આપણ તો તો શીખું નળા છે.
પોણી હાલો.
આયરન બાટલોમાં.
લઈ લીધો છે છાસના પેકેટ, સરસ છાસ. પ્યાસ બુઝાએ, તાજગી લાએ, સ્વાસ્થ્ય બનાએ. શ્વાસ નો બાસ બધું સ્વાસ્થ્ય જ છે. તાલા टूट गया लगता है भाई, તાળું નવું ડાલના પડેગા. ટાયર થોડી ધારી દબાવે છે, સેટિંગ કરવી પડશે. લેજો. સબ્જી બનીને કમ્પ્લીટ થઈ જશે. જો, મસ્ત એકદમ ચટપટી બની હે ને. અને થાળીઓ ચલી બે બાર
બસ.
એ ઓનો ઓય જવા દઈએ. હાય, કેરીનું અથાણું. બસ, ઘડી વાર કરીએ ફૂમતાડી ચાલુ અને પંખો બંખો ચાલુ કરી ખાઈ લઈએ. શાક કાઢવાની ચક્કર તોડી નાખો. લો,
બે ગ્લાસ તૈયાર. રાજીજી સાસી હતી કે મૂતર હતું.
એ પેલો મસાલા સાથે મેકા દીધી,
હમ.
એવી ના લવાય. આ હારી સાદી. બસ બસ બસ, ફૂલ ભરાઈ ગયું. ખાઈ લઈએ ફટાફટ. ખાવા બાવા ખાઈ દીધું છે, શેલ મારી દીધો છે અને વાહન પણ બધા ઓકે કરી દીધા છે. એ અંદર પેટીમાં ઓળે કરી દીધા છે. તો હવે ચડી જઈએ એક્સપ્રેસ ઉપર અને પેલા સીધો કરી દઈએ.
સરખો દેખાય એવું એ બસ, ઓકે. થોડો ડગક મગક છે પણ એને સેટિંગ કરાવવાનો છે. આખું હેન્ડલ બદલાવાનું મારે, બદલાઈ દેવું. તો જો લે, આગ્રા આગ્રા ટોપ રોડ, સાંગાનેર સાંગાનેર સાંગાનેર. પેલી હોટલ આવશે, બલુર હોટલ, એરોપ્લેન હોટલ. તો જ્યારે હેડો કે હેડીએ કાંઈક. સાત અને ચાલીસની સ્પીડ ઉપર આવે પછી ટોપ ગેર કરી દેવાનો, ચાલીસ પ્લસ થઈ જાય પછી. હવે મોસમ બની ગયો કમ્પ્લીટ ટોપ. ફાઇનલી આપણે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર ચડી ગયા છીએ. જો એક્સપ્રેસનો નજારો, એકદમ four lane highway, four to four eight lane highway થયો. અને ઉતરવામાં ઉતરવાનું છે પલવલ આપણે, તો ઠેઠ દિલ્હી નહીં જતું રહેવાનું, પલવલ ઉતરવાનું છે. ચા લેવા ગયો તો બોલો એક્સપ્રેસ ઉપર ચા મળે અંદર. એ તકણ ગલ્લું છે નેન ચકડું, પોતાના ખેતરમાં કરેલું. તો બિસ્કિટ પડ્યા હતા અંદર, તો કીધું થોડી ચા લેતા આવો વીસ રૂપિયાની, વીસ રૂપિયાની આટલી આલી.
થોડા કોકરા છે, કાઢવા પડશે ભાઈ. આ ટાયર મારો બેટો ખાઈ જાય હો. આ એક્સપ્રેસ વાળો રોડ, અમુક વ્હાઈટ રોડ આવે ને, આરસીસી નો ટાયર ખાઈ જાય મારા બેટો. આ તો જો દબાયું નહીં ને, દબાવ ચેક કરવું પડે. તો તો જ્યાં એ પાર્લે કાકા પડ્યા છે. ચાય ઓર પાર્લે, ટિશુમ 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 ટિશુમ. પલવલ કુંડલી તો આપણે ઉતરવાનું નાકું હવે નજીક આવી ગયું છે. એક્સપ્રેસ છોડવાનું બે કિલોમીટર પછી એક્સપ્રેસ છોડી મેલવાનો છે. પછી ઓનાથી બીજો એક્સપ્રેસ ચાલુ છે કે એમપી. એ આવો જ છે, પણ આવો નહીં હો હીરો. મહેરબાની કરી પલવલ આ બાજુ તો જો ને દિલ્હી હોમાં મુકા બોલાવે હો, પેલી બાજુ થોડો સારો.
આ ના ને
In three hundred meters, take the exit.
Okay,
ભાઈ ફેવર છે પણ આઈસર
સી ગાડી
આઈસર
તો ફાઇનલી ગાડી આવી એવી સીધી ડેરીની અંદર લઈ લીધી છે અને સીધી લગાવી દીધી છે સેમ્પલમાં. જો સીધી સેમ્પલમાં લગાવી દીધી ગાડી. અને એક બાજુ બનાવશે આપણું જમવાનું અને હજુ સેમ્પલ વાળો આવ્યો નહીં. સેમ્પલ વાળો લોક ખોલશે પછી સેમ્પલ આલશું. તો હું હાલે એટલી વાર સેમ્પલ અને ડોબા એટલી વાર ખાવા બનાવી દે. આ સેવ લીધી છે, સેવ અને આપણે ટોમેટા, સેવ ટમાટાની સબ્જી બનાવવાની છે. તો જોઈએ સેમ્પલ ચલાવવા જે આવે. તો ભાઈઓ ડોક ઉપર આવ્યો તો દૂધનું પાઉચ લેવા, પાઉચ લઈ લીધું છે ને અંદર મસ્ત પેકિંગ કરી દીધું લુંગીમાં, જેમ કે બનાવવાનું છે દૂધ છે એનું સબ્જી. ચોરી કરીને આડ્યા છે એકંતે કશું નહીં, એમાં ને ચોરી અત્યારે હજાર લીટર ભરી નહીં આવતા.
સાચી વાત કે ખોટી વાત? ત્રીસ હજાર લીટરનું નહીં ભરીને આવતા હોય કે? તો જઈએ ફટાફટ ગાડી ઉપર. અરે આપણી ગાડી અને આ રીતના સેમ્પલ ઉપર લગાવેલી છે, જો.
હા, પકા ભાઈ.
હા હા હા, ઠેઠ અંદર જઈને લઈ આવ્યો. મેં ગાવ કીધું ચોય ડોક ઉપર જાવ ને, આ તો ઠેઠ અંદર જઈને લઈ આવ્યો.
હવે
તો એક બાજુ લોટ બંધાય છે અને એક બાજુ થાય છે સબ્જી. તો બે બાજુ ફટાફટ પટી જાય ને પેલો સેમ્પલ વાળો આવતા આવતા ને સેમ્પલ વાળાને આવ
હમ લોટ બાજુ બે એમાં રોટલી બનાવી દે.
લોટ બધો ને એટલી કર, પેલો સેમ્પલ વાળો આવે એટલી કર ફટાફટ. તો શાકે બની ગયું છે કમ્પ્લીટ, જો. અને રોટલી વણીવાન ચાલુ કરી દીધી છે અને શેકાવાન ચાલુ થઈ ગઈ છે. અને શાક મેં હાલ ચાખ્યું પણ ટમ ટમતું શાક બન્યું, પણ ટેસ્ટી બન્યું ને.
હા.
શાક થોડું ટમ ટમતું બન્યું પણ મસ્ત ટેસ્ટી બન્યું. તમને હમણાં રોટલી બની જાય થાળીમાં કાઢીને બતાવો. અને સેમ્પલ વાળો મારો રોયો હજુ આવ્યો નહીં. લાય જેવું પણ પણ ટેસ્ટી છે. તો ખાવા કાઢી નાખ્યું છે, જુઓ. આ રીતના બની છે આપણી દૂધની સેવ, દૂધમાં સેવ મસાલા. અને સેમ્પલ વાળો હજુ આવ્યો નહીં, તો આવે એટલી ગળ ખાઈ લઈએ પહેલા તો ફટાફટ. તો ફાઇનલી જો પલંજર આવવાનું ચાલુ કરી દીધું છે. અને આ રીતના હોય સેમ્પલ હાલવાનું. અને અંદર હાઈટમાં આટલું જતું રહે કમ્પ્લીટ. જો હવે આટલું ફૂલે ફૂલ ભરેલું હોય ને તો આ ખાલી થયા પછી શું કહે છે ખબર હે? જો કમ્પ્લીટ ફૂલે ફૂલ ભરેલું હોય ને તો કહે કે પચાસ સાઠ કિલો સિત્તેર કિલો જેટલું ઓછું આવે. પછી કેવું મગજ જાય. આ દૂધ જો હલા હલાઈને ઢોળ્યું આપણે, પલંજર મારી મારીને ઢોળ્યું છે. સંત ખાલી ધાર. ડેરીઓમાં દૂધની કોઈ વેલ્યુ જ નહીં. તો જવા દઈએ ગાડી હવે આપણી પાર્કિંગમાં. આ ડફણા મેળવા જવું પડશે. ઓકે, આ ડફણા મેળવા જવું પડશે પાછું પોણીમાં. પોણી મેલી અને ગાડી ફટાફટ પાર્કિંગમાં લગાવી દઈએ. ઓને મેલ દઈએ ઓય ઓય મેલ દીધું છે પોણીમાં. કડકડતી ઠંડી પડે છે, બાર વાગ્યા, જોરદાર ઠંડી પડે. અને સેમ્પલનું રિઝલ્ટ આવી ગયું છે. સેમ્પલનું રિઝલ્ટ જોવા માટે ઠેઠ આટલા આવવું પડે આપણે પાછું. તો ચાર દોરા ફેટમાં તૂટ્યા છે અને ત્રણ દોરા એસએનએફમાં. તો એમ કરીને સાત પોઈન્ટ થાય છે અને નવ પોઈન્ટની છુટ્ટી હોય આપણે. તો બે દોરા ઓછા આવ્યા છે તો કોઈ વાંધો નથી. નવ પોઈન્ટ સાત પોઈન્ટમાં આમ નવ પોઈન્ટની છૂટી હોય, સાત પોઈન્ટ આવ્યા એટલે ખાલી કરવાનું કહી દીધું છે. અને આપણી બાજુ ઠંડી જેવી પડે, કોમેન્ટ કરજો. આ બાજુ તો રહેવાય એમ નહીં ઠંડીનું. પેલી પડી આપણી ગાડી. અને આ જુઓ, કિચડ ખાડા કિચડ ખાડા. આ છે આપણું વાલું પ્યારું મેરઠ. અને આ છે હોમે કોટો. કોટાની હોમમાં જ ઊભી રાખીએ, કારણ કે કોટો કરવાનો થાય એટલે ડાયરેક્ટ સીધી આગળ લેતો જ ફાવે. તો કોટો લગભગ કોણ કલાક અડધો કલાકે આવશે, એટલે કરતો બે ગોદરો ઘાલીને હુઈ જવું હોય, ઉઠવું જ નહીં. ફાઇનલી કોટો કરવાનો ઓર્ડર આવી ગયો છે અને કોટો કરવા હવે ચડાવીએ છીએ ગાડી ઉપર. ડોહાપાન ઉતારી દીધા છે ન્યા અને આ ગાડી ડબ્બો નીકળી જાય પછી ચડાવીએ કોટો કરવા. ફાઇનલી ગાડી ખાલી કરીને નીકળી ગયા છીએ. અને મેરઠનો મેળો જો હવે નોકરિયાત સવારમાં અત્યારમાં વાગ્યા છે, કેટલા વાગ્યા? દસ વાગ્યા, આઠ નવ વાગ્યા. બધા નોકરિયાતો છૂટ્યા,
હા હા હા.
રોંગ સાઈડ જ.
છે એટલે તો કંકુ નાખી નાખી નાખે પડી.
તાણે આપણો વચ્ચે વળી જવાનું છે.
હવે અરે સસમેરી હાલો એનો આવે.
આ મારું સાયકલો ને બાયકલો ને બાયકો ને બાયકો શું
સાયકલ જુદા રિવાજ છે જ હોય એના.
તાણે હજુ સુધી સાયકલો જઈ નહીં હોય છે.
સાયકલ પર મુસાફરી કરે
હવે પેલી વાર રોડ છે તો હોય કાં આવે મારા બેટા રોંગ સાઈડ. વીમો પાસ કરાવવા આવે શું અડી બડી જાય તો
એવું છે. તમે મેરઠમાં જીવતા ના છો.
હવ તો પૈસા આલીને જો તો માર ખાઈ જાય.
મહી નાખ્યો આજે.
સારા ચેન્નાઈ એક્સપ્રેસ જાય જો રેલગાડી. અરે મેટ્રો જ છે બે બે મારા બેટા સાઈડમાં આવ્યો કરો સાઈડમાં. અરે છે પ્રતાપપુર મેટ્રો મેટ્રો સ્ટેશન. તો ભાઈઓ ફાઇનલી રોડ ઉપર ચડી જાય છે મેન હાઈવે ઉપર. અને આ સીધો રસ્તો બાઇક જાય જાય હરિદ્વાર, આ જાય આપણે દિલ્હી, અને પેલો જાય અંદર બ્રિજ ત્યાં થઈને જઈએ એટલે સીધું જાય મેરઠ સિટીમાં. તો પેલો હરિદ્વાર વાળો રસ્તો છે. તો આજનો વ્લોગ આટલા ખતમ કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.